દિવાળી તહેવારને લઈને સુરત શહેરની bhestan પોલીસે કાયદો વ્યવસ્થા જાળવી રાખવાને ચોરી, લૂંટ જેવી ઘટનાઓ અટકાવવા વિશેષ સુરક્ષા અભિયાન શરૂ કર્યું છે. અધિકારીઓએ જ્વેલર્સ અને બેંકોની મુલાકાત લઈ સુરક્ષા અંગે સૂચનાઓ આપી છે. સીસીટીવી સતત ચાલુ રાખવા, શંકાસ્પદ વ્યક્તિઓની જાણ તાત્કાલિક પોલીસને કરવાની અપીલ કરી છે. સાથે જ ભેસ્તાન ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને લોકોને 112 પર કોલ કરીને મદદ લેવા સૂચના આપવામાં આવી છે.
bhestan police દ્વારા દિવાળી તહેવારને પગલે શહેરમાં ચોરી, લૂંટ અને છેતરપિંડી જેવી ઘટનાઓ ન બને તે હેતુથી bhestan police સ્ટેશન દ્વારા વિશેષ સુરક્ષા અભિયાન ચલાવવામાં આવ્યું છે. આ અંતર્ગત bhestan police સ્ટેશનના અધિકારીઓએ વિસ્તારના વિવિધ જ્વેલર્સની દુકાનો અને બેંક ખાતે મુલાકાત લીધી હતી. પોલીસ દ્વારા જ્વેલર્સને સીસીટીવી કેમેરા સતત ચાલુ રાખવા, દુકાનમાં આવતા અજાણ્યા શંકાસ્પદ વ્યક્તિ અંગે તુરંત પોલીસને જાણ કરવા તેમજ દુકાનમાં કામ કરતા કર્મચારીઓના જરૂરી દસ્તાવેજ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાની સૂચના આપવામાં આવી હતી. તેમજ પૈસાની લેવડ દેવડ સમયે જરૂર જણાય તો પોલીસ મદદ મેળવવા 112 નંબર પર કોલ કરવાની વિનંતી કરવામાં આવી હતી. બેંકોમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોમાં જાગૃતિ લાવવા માટે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. દિવાળીના તહેવાર દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભેસ્તાન ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. સતત પોલીસ દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે.